નમસ્કાર મિત્રો, વાત કરીશું આજના તાજા સમાચારની. બોટાદના ઉગામેડી ગામે ખાતરમાંથી માટી નીકળ્યાના ખેડૂતે આરોપ લગાવ્યો હતો. શૈલેષ મોરડિયા નામના ખેડૂતે ખરીદેલા ખાતરમાંથી રેતી નીકળી હોવાનો આરોપ લગાવ્યો હતો, જેમાં પચાસ કિલોની ખાતરની બેગમાંથી વીસ કિલો જેટલી રેતી નીકળ્યાનો આરોપ લગાવવામાં આવ્યો છે. ખેડૂતે પચાસ કિલોની પચીસ જેટલી બેગની ખરીદી કરી હતી. ખેડૂતે ડ્રીપમાં ખાતર નાખવા માટે પાણીમાં પલાળતા રેતી નીકળી હતી. આ સમગ્ર બાબતે ખેડૂતે એગ્રો કંપનીના સંચાલકને જાણ કરતા સંચાલક દ્વારા સ્થળ તપાસ કરવામાં આવી હતી. સ્થળ તપાસમાં ખાતરમાંથી રેતી જેવું તત્વ મળી આવ્યું હતું. એગ્રોના સંચાલકે સમગ્ર મામલે કંપનીને જાણ કરી હતી. જગતના તાતને લૂંટતા તત્વો સામે તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ ઉઠી હતી. બોટાદના ઉગામેડીમાં ખાતરની થેલીમાં રેતી નીકળવા મામલે તપાસ હાથ ધરવામાં આવી હોવાનું ખેતીવાડી અધિકારીઓએ જણાવ્યું હતું. ખેતીવાડી વિભાગની ટીમ ગામમાં પહોંચી હતી, તેમજ અધિકારીઓએ ઉગામેડી ગામમાં સરદાર એગ્રોમાં તપાસ કરી હતી. તેમજ ખેતીવાડી અધિકારીઓએ ખાતરના સેમ્પલ લીધા હતા. તેમજ આ બાબતે ખેતીવાડી અધિકારીએ જણાવ્યું હતું કે લેબોરેટરીમાં તપાસ કર્યા બાદ કાર્યવાહી કરાશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી, ચેનલને સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દેજો, જેથી તમને આવા નવા નવા સમાચારની અપડેટ મળતી રહે.